શિયાળાની ઠંડીમાં બધાની ઘરે મુઠિયા બનતા હોય છે અને મુઠિયા તો આપણે અલગ અલગ પ્રકારના બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે કોઈ પણ સોડાનો ઉપયોગ કર્યા વગર વડીલો પણ ખાઈ શકે ને એટલા પોચા રૂ જેવા મુઠિયા બનાવીશું. એકદમ મેલ્ટ એન્ડ માઉથ બનશે અને આ મુઠિયા આપણે મિક્સ લોટના બનાવીશું અને ખાવામાં તો એટલા હેલ્ધી પણ છે. જો તમે ડાયટ ફોલો કરતા હોય ને તો પણ તમે આ મુઠિયા બનાવીને એન્જોય કરી શકો છો. તો ચાલો બનાવીએ. તો મિક્સ લોટના મુઠિયા બનાવવા માટે એક વાસણની અંદર 2 ચમચી જેટલું આપણે ખાટું દહીં લઈશું, એની અંદર ઝીણા કટ કરેલા મરચાં એડ કરીશું. અહીંયા મેં 5થી 6 તીખા લીલા મરચાં લીધા છે. હવે આપણે અહીંયા 1 ચમચી જેટલું લીલું લસણ લઈશું. લીલા લસણની જગ્યાએ તમે 1 ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અડધી ચમચી જેટલો આપણે આદુની પેસ્ટ એડ કરીશું અને અહીંયા મેં 1 નાની ચમચી જેટલો અજમો લીધેલો છે, એને પણ એડ કરી દઈશું. અને મુઠિયાની અંદર એકદમ સરસ એવો ટેસ્ટ આવે ને એના માટે 1.5 ચમચી જેટલા સફેદ તલ એડ કરી લઈશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હવે મુઠિયાની અંદર તમે કોઈ પણ વેજીટેબલ એડ કરી શકો છો, કે અહીંયા તમે મિક્સ વેજના બનાવી શકો છો, દૂધીના મુઠિયા બનાવી શકો છો. પણ હું અત્યારે શિયાળાની ઠંડી છે ને એની અંદર મેથી એકદમ સરસ સિઝનમાં હોય છે, તો લીલી મેથી એડ કરી રહી છું. તો અહીંયા મેં એક બાઉલ ભરીને ઝીણી કટ કરેલી લીલી મેથી એડ કરી છે અને અડધો બાઉલ લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. તમે આની અંદર એકલી દૂધી પણ એડ કરી શકો છો અને દૂધી અને મેથી બંને પણનો ઉપયોગ કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું અને મિક્સ કરીને એને 10 મિનિટ રેસ્ટ આપીશું. આ વસ્તુને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. મિક્સ કરીને રેસ્ટ આપશો ને તો એકદમ સરસ રીતે મેથી, ધાણા, મસાલા બધું મસ્ત સેટ થઈ જશે. અને હા, આની અંદર તમે અડધી ચમચી વરિયાળી પણ એડ કરી શકો છો. હવે આપણે લોટ એડ કરવાના છે. તો અહીંયા મેં 1 કપ જેટલો આપણે ઘરમાં રહેલો ઝીણો રોટલીનો લોટ એડ કરી રહી છું અને પોણો કપ જેટલો આપણે જુવારનો લોટ એડ કરીશું. આની અંદર લોટ તમે વધારે ઓછા કરી શકો છો કે તમારી પાસે જે પણ લોટ અવેલેબલ હોય એ તમે એડ કરી શકો છો. હવે અહીંયા મેં 1/4 કપ જેટલું એકદમ ઝીણો બેસન લીધેલો છે અને 1/4 કપ જેટલો આપણે બાજરીનો લોટ એડ કરી લઈશું. તો આ રીતે મેં અહીંયા બાજરીનો પણ એડ કર્યો છે અને 1/4 કપ જેટલો સફેદ મકાઈનો લોટ. તમે એની જગ્યાએ પીળી મકાઈનો હોય તો એ પણ એડ કરી શકો છો. 1/4 કપ અડદનો પણ એડ કરી શકો છો. કોઈ પણ મિક્સ લોટ એડ કરીને તમે આ મુઠિયા બનાવી શકો છો. તો અત્યારે મેં આ 5 લોટ એડ કર્યા છે. 2 ચમચી તેલ અને અડધી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવાથી મુઠિયા છે ને એ એકદમ સ્વીટ નહીં થાય પણ બધા ટેસ્ટને બેલેન્સ થઈ જશે, એટલે થોડી એવી એડ કરીશું અને બધી વસ્તુને સરસ રીતે તો પહેલાં મિક્સ કરી લઈશું. તો આ રીતે પહેલાં મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે. સરસ રીતે મસાલા અને આ રીતે લોટ બધા જ મિક્સ થઈ જાય ને એ પછી જ આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે. તમે તરત જ પાણી એડ કરશો ને તો એકસાથે ક્યાંક ક્યાંક મસાલા અને એના ગોળી બોલ્સ જેવા જામી જશે. તો આ રીતના સરસ રીતે પહેલાં લોટને છૂટો છૂટો કરીને મિક્સ કરી લેવાનો અને એ પછી થોડું થોડું પાણી એડ કરતા જઈને સોફ્ટ લોટ બાંધી લેવાનો. હવે ઘણા લોકો મુઠિયા બનાવતા હોય છે ને ત્યારે એવું કહેતા હોય છે કે મુઠિયા અમારા કડક રહે છે, સોફ્ટ નથી રહેતા. તો મુઠિયા બનાવતી વખતે લોટને એકદમ ઢીલો રાખવાનો. જો લોટ ઢીલો હશે ને તો મુઠિયા તમારા પોચા બનશે. આ ટ્રીકની ખાસ ધ્યાન રાખવાની. ઉપરથી તેલ લગાવી લઈશું, લોટને ફરીથી આ રીતે ચીકણો કરીને મિક્સ કરી લઈશું. તો આપણો મુઠિયા બાંધવા માટેનો લોટ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે લોટને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ઢાંકીને રેસ્ટ આપી શકો છો, નહીંતર એમનેમ પણ આનાથી મુઠિયા તમે બનાવી શકો છો. કેમ કે આપણે લોટને સ્ટીમ કરવાનો છે એટલે જલ્દીથી થઈ જશે અને મુઠિયા સરસ બનશે. હવે હું આ રીતે સિલિન્ડર શેપ આપી રહી છું. મેં મુઠિયાની બહુ જ બધી વેરાયટી અલગ અલગ મુઠિયા બનાવ્યા છે. જરૂરથી મારી ચેનલમાં એક વખત ચેક કરજો. ગોલી મુઠિયા, મિની મુઠિયા કે પછી કોઈ પણ અલગ અલગ વસ્તુના મુઠિયા બનાવીને એટલા સરસ રીતે બતાવ્યા છે. અને આ જે હું છે ને એકદમ દેશી સ્ટાઇલમાં બનાવું છું, તો આ રીતે મોટા મોટા સિલિન્ડર શેપના મેં કરી લીધા છે. અને આ રીતે સ્ટીમરમાં પાણીને ગરમ કરી લઈશું અને ઢાંકીને એને 40થી 45 મિનિટ હાઈ ગેસની ફ્લેમ પર થવા દઈશું. મુઠિયાને ચડતા થોડો ટાઈમ લાગતો હોય છે, લોટને ચડતા, એટલે આપણે 40થી 45 મિનિટ તો એને થવા દઈશું. મુઠિયા સરસ રીતે કૂક થઈ ગયા છે. ટૂથપીકથી કે છરીની મદદથી ચેક કરી લઈશું. ક્લીન આવે છે એટલે મુઠિયા આપણા સરસ રીતે ઠંડા થઈ ગયા છે. હવે પ્લેટને આપણે બહાર કાઢીને મુઠિયાને પહેલાં તો ઠંડા કરી લઈશું અને આ રીતે પછી કટ કરી લઈશું રાઉન્ડ શેપમાં. જો તમને એમનેમ ભાવે ને તો એમનેમ પણ કોરા આ રીતે ખાવાની એટલી મજા આવશે, એટલા મસ્ત બનીને તૈયાર થઈ જશે. અને પોચા તો એકદમ પોચા રૂ જેવા બન્યા છે. તો મુઠિયા આપણા સરસ રીતે તૈયાર છે. હવે તેલને ગરમ કરીને મુઠિયાનો આપણે તડકો લગાવવાનો છે. તો એક પેનની અંદર 2 નાની ચમચી જેટલું તેલને ગરમ કરી લઈશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ને એટલે અડધી ચમચી જેટલી આખી રાઈ એડ કરીશું. રાઈ ચટકવા લાગે એટલે લાલ લીલા લાંબી સ્લાઇસમાં કટ કરેલા મરચાં એડ કરી દઈશું. તડકાની અંદર તમે વધારે કે ઓછા તીખા મરચાં એડ કરી શકો છો. અને અત્યારે શિયાળામાં મજા આવે ને એટલે મેં 1 ચમચી લીલું લસણ એડ કરીશું, એ તમે સ્કીપ પણ કરી શકો છો, પણ નાખવાથી એકદમ ટેસ્ટ સરસ આવશે. મીઠા લીમડાના ફ્રેશ પાન, 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરી લઈશું. બધી જ વસ્તુને લો ગેસની ફ્લેમ પર મિક્સ કરી લઈશું. ઓવરકુક મરચાંને નથી કરવાના, થોડા ક્રિસ્પી રાખવાના છે, એટલે ફક્ત આ રીતે હલાવી લઈશું 1થી 2 સેકન્ડ અને કટ કરેલા બધા જ મુઠિયા એડ કરી દઈશું. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા મસ્ત મજાના મુઠિયા તૈયાર છે. તો જરૂરથી આ રીતે મિક્સ લોટના મુઠિયા બનાવજો. આપણે વધારે આની અંદર કોઈ તેલનો પણ ઉપયોગ નથી કર્યો અને મુઠિયા એટલા મસ્ત પોચા રૂ જેવા બન્યા છે. તો કેવી લાગી આજની મુઠિયાની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.